રોડ પર જનતા ત્રસ્ત, AMC વેરો ઉઘરાવવામાં વ્યસ્ત. જનતા પૈસા આપીને ખાડામાં જવા મજબૂર. AMC સામે અમદાવાદીઓએ ઠાલવ્યો રોષ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જાહેરમાં બોર્ડ લગાવવામાં આવ્યા છે, જેમાં સુંદર મજાનું વાક્ય લખીને જનતાને અપીલ કરી છે કે વેરો ભરો અને વિકાસમાં ભાગીદાર બનો. અને આવા બેનર જાહેરમાં જ્યાં લાગ્યા છે તેની જ સામે રસ્તા ખાડાથી ભરી દેવાયા છે. AMCને સારી ગુણવત્તાવાળા રસ્તા બનાવવાની ચિંતા નથી, પરંતુ લોકો વહેલામાં વહેલા વેરો આપી દે તેની ચિંતા છે. ત્યારે આવા બેનર લગાવતા અમદાવાદીઓએ AMCની નિયત સામે સવાલો ઉઠાવ્યા છે.
ટ્રાફિકને એટલી અડચણરૂપ છે, છતાં બી છે ને પેલી ને પછી છે ને વ્યવસાયવાળાનું બોર્ડ મારે છે કે ભાઈ, ટેક્સ ભરો તો અમે કામ કરીએ. તો અત્યાર સુધી જે ટેક્સ ઉઘરાય એમાં કંઈ કામ જ નથી થતું આ લોકોનું એમ.
હંમેશા સમયસર ભરીએ જ છે બધા બધા માણસો, હંમેશા ટેક્સ તો સમયસર ભરે જ છે સાહેબ, ટેક્સનો કોઈ એ નથી. પણ આ વરસાદનો ટાઈમ છે, હમણાં પાણી ભરાઈ જાય અને ના કરે નારાયણ, અહીંયા ખાડામાં કોઈ માણસ કે કોઈની દુર્ઘટના ઘટે એનો જિમ્મેદાર કોણ?
શહેરમાં ઘણા દુકાનધારકો તો એવા છે જે દર વર્ષે 60,000 રૂપિયા વેરો ભરે છે, છતાં સુવિધાના નામે મીંડું જોવા મળે છે. લોકો સવાલ કરી રહ્યા છે કે અમે વેરો ભરીએ જ છીએ, પણ તેની સામે સુવિધા ક્યાં મળે છે?
ટેક્સ તો ભરે જ છે ને માણસ, અમે ભરીએ છીએ, દુકાન લઈને બેઠા છે રોડ ઉપર. 60-60 હજાર રૂપિયા મહિને વર્ષનો ટેક્સ ભરીએ, બે દુકાનના લાખ રૂપિયા તો જાય ક્યાં? કચરો લેવાવાળું કોઈ નહીં આવતું. સુવિધાની વાત કરે, ઘણું બધું છે પણ કશું થતું નથી.
કમરતોડ ખાડામાંથી પસાર થતા ઘણીવાર અકસ્માતના કેસ પણ સામે આવ્યા છે. ત્યારે AMCએ વેરો ભરવા માટેના બેનર લગાવીને જાણે જનતાની મજાક કરી હોય તેમ લાગી રહ્યું છે. AMC જાણે જનતાને એ અનુભવ કરાવી રહી છે કે અમે તો વેરો લઈશું, બાકી જનતાને ખરાબ રસ્તા પર જ રઝળતા રાખીશું. સવાલ એ થઈ રહ્યો છે કે વર્ષોથી વેરો લેનાર AMC રસ્તા ક્યારે સુધારશે? ખરાબ રસ્તા બનાવનાર સામે કાર્યવાહી ક્યારે થશે? વેરો લીધા બાદ જનતા માટે વેરની ભાવના કેમ? તંત્ર સાચા અર્થમાં રૂપિયા જનતા માટે ક્યારે ખર્ચશે? AMCને જનતા સવાલ પૂછી રહી છે, ત્યારે જનતાને અંધારામાં રાખનાર સત્તાધીશો ક્યારે જાગશે તે મોટો સવાલ છે. કેમેરામેન નરેશ સોલંકી સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.